ઓર્ડર કરો ને ઘીનો, એ પછી 2-3 દી ઘી આવે. 3 દી.
થી જો કોઈને લેવું હોય તો 1000 રૂપિયા કિલાના ને હું નીતિનના
2-3 દી ફ્રીજમાં રેવા દઈ, પછી નાખે ને કોઈ જો ઘી લેવું હોય ને તો કીજો.
તો કુરિયર દ્વારા એ મોકલી દેવામાં આવશે. નીતિન રાણાવાઈ જાહે તે કુરિયર કરી દે તમારે તમારું. જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો વાગવામાં અટાણે 8:30 9 જેવું થયું હે. ને મીએ પેલા ઉઠીને હંજવારિયું કાઢ્યું, ફરિયા વાયરા. પછી મેં ને મારા પપ્પાએ બે થઈને વાહિંદા નાખી દીધા બધાય. વાહિંદા નાખીને પછી હવે ઘડીક પોરો ખાધો. મારું હું તમને નથી કહેતી વિડીયામાં કે 2 દી થયાનું ગરું ભરે મારું, શું થવાનું હોય. હેરખાથી પોરબંદર ગઈ છે મા દીકરી બે, ગોલા બોલા ખાધા, ઠંડા પીણા પીધા, એટલે હેરખી જમાવટ થઈ ગઈ શરદીની. કાલ બપોર પછી શરદી થઈ. કાલે સવારના ધુંજારા ઉખેર્યા હતા, તે હરખીથી રજ ઉડી ઉડીને સીકું ચાલુ થઈ ગયું થયું, પછી થઈ ગઈ શરદી. આજ તો આખી રાત હરખી નીંદર નથી થઈ. હું શ્વાસ ન લઈ હગીએ આપણે નાઈકેથી, મોઢેથી શ્વાસ લેવો પડે ને મોઢેથી શ્વાસ લેવાના આપણે હેવા ન હોય, એટલે થોડીક આમ પ્રોબ્લેમ થાય, બીજું કઈ નહીં. વાંધો નહીં, હાલો બીજું શું તો હાયલા રાખે.
દવાખાને જાય છે ને, સારું થઈ જાય.
દવાખાને. બાકી થઈ જાય સારું. ખાધા પીધા રાખીએ ને દૂધ ને દહીં ને એટલે થઈ જાય સારું કામ.
હા, સારું થઈ જાય એમાં.
સારું લ્યો, જો મારી માં છે ને વાલવર મોરા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગવામાં અટાણે 8:30 થી 8:45 થઈ ગયા ને આજ થઈ ગયું મારે મોડું, મારે કૃષ્ણાને થોડીક મોરબ છે. કાલે અમારે ધૂણઝારે હતા, એનો બર્થડે હતો, બધું ભેગું હતું. ને જો આ છે ને
જી હગા વાલાનો ફોન આવે ને બધા એમ જ કહેતા હતા હેપી બર્થડે વિશ કરવા, કે અરે અરે તમે છોકરી પાસે ધૂંજારા કરવો હી કે આજ.
એમાં કા અમારા ગામડામાં એવું કઈ ન હોય. ને આ ફૂલગર લઈ આવ્યા હતા ઓલી વાડીએથી વાલ, ત્યાં ઓલી વાડીએથી વાલ લઈ હતા, રૂપારા દાણિકા જેવા છે મોટા મોટા. જો રીંગણા ઉતારી આવી, ધાણા લઈ આવી. તે લહણ અમે એક દી મા દીકરી બે ગઈ હતી પોરબંદર, એ નવું લહણ લઈ આવ્યું, 125 રૂપિયાનું કિલો. આ લહણ ફોલવામાં થોડીક વાર લાગે નવું લહણ. ચાકુ રાખી મીતા. ફૂલગર બેઠા હો હીરામણ કરવા, એને જવું ઓલી વાડીએ.
સીતારામ મિત્રોને બધા. હીરામણ કરી લે, આપણે નોકરી ચાલુ થઈ ગયા છે. પગાર તો હું દે. ઈ ડ્યુટી ચાલુ થઈ ગયા આપણે.
હા.
પગાર હું આપે કીધું નહીં જોવાનો છે નોકરીમાં તઈ કાયમી નો.
પગાર શું દેવાનો હોય, ખાવું પીવું મજા કરવાની.
ખાવું પીવું ને મોજ.
30 દી નો મહિનો ક્યાંય.
30 દી નો મહિનો. જો મારે હજી શાક નાખવાનું છે, રોટલા ઝટ ઝટ બનાવ્યા, રોટલી બનાવ્યું, હવે શાક નાખી દઉં. હવે કાયમ તો ઘરને ઘી કેટલાક લઈ જાય ને કાયમ તો પછી ભાવે નહીં.
આજ નથી જે પાણી પછી તો હવે
પાણી એ તમે તો કઈ કયો કે આજનો દિવસ ને કાલનો હા, એક દી લાઈટ નહોતી.
લાઈટ ન આવે તે પણ. પાછી આજે લાઈટ નહીં આવે.
સવારે ઉઠીને ટિફિન કરવાનું હોય. જો શાક બની ગયું, હવે નાખી દઉં લીલા ધાણા. લીલા ધાણાની સુગંધ બહુ આવે. અમારા ઘરને આગળ ધાણા હે ને ત્યાં સુધી તો સારું હે. મને તો લીલા ધાણા બહુ વાલા. હવે ફૂલગને ટિફિન ભરી દઉં. એટલે એ ભાગતા થાય. ધગે તો ખરી, પણ હવે અહીં જેટલી ઉતામળ કર્યું ને એટલું મોડું થાય. પાછા એ ધીરે ધીરે એક તો ગાડી હાકે એટલે વાર લાગે ઈ વાડીએ પૂગવામાં. હાલો, ભરાઈ ગયું ટિફિન. સાહેબ નહીં હોતા તૈયાર છે. આ ઠેલી ફટાફટ. આ છે પાડીનું દૂધ. એટલે ભૂરી ભીંની પાડી કેમ કીધું તમને, એનું દૂધ છે. પછી આમાં એક ટોપડી પાછી સાહીની નાખીએ. સવારે ધવરાવે ને પાછું આ બપોરે પીવરાવે ને ટેકો થઈ જાય ને એને. એટલે આમ નામ લાઈન થતી જાય, આમ મૂકી દે ને અટાણે એમ કે ઠામમાં ઉટકાઈ જાય ઠામડા. આ છે ઘરમાં રાખવાનું દૂધ અને આ ઘરનું. હવે અહીં છે સાય. હવે હું એક ટોપડી લઈ આવું દહીં રાખવા હાટુ. દહીં. હવે મૂકી દઉં સાય. જો કોઈને ઘી લેવું હોય ને તો કોમેન્ટ કરીને કીજો, ખાવા હાટુ દહીં રાખી દઉં. અમારે કૃષ્ણાને દહીં જોઈએ. મારે તો ઓછું જોઈએ, હું તો કંઈક જ ખાઉં, નકર હું તો નથી ખાતી બહુ. નીતિનને ખાવું જોઈએ. એ નીતિન આખા રીંગણાનું શાક ને હોય ને તો નાખે ને. કોઈને જો ઘી લેવું હોય ને તો કીજો. ઘી હે ને તો તમને કેહું હો, તો લઈ જાયજો.
હાલો, તો મારી માએ કીધું એ પ્રમાણે કે જો તમારે કોઈને ઘી લેવું હોય તો ઘી મળી જાહે. તો તમારે કોઈને ઘી લેવું હોય તો હા, ઘી મળી જાહે. કિલોના 1000 રૂપિયા. પ્યોર ઘી, કઈ ભેળસેળ વાળું ઘી નમરે. તમે એક ફેરા ખાવ તો બીજી ફેરા તમે કહેો કે ના, અમારે હજી લેવું તમારા પાસેથી. ને ઉપર સ્ક્રીનમાં નીતિનના નંબર દઈ દે હું, એ નંબર ઉપર કોલ કરજો. કોઈ છે ને ખોટા કોલ ન કરતા, જો કોઈને લેવું હોય ને તો જ ફોન કરજો, બરોબર? બાકી તમારે કઈ પૂછતાછ કે કરવી હોય ને તો તમે ફોન કરી શકો, બાકી બીજો કોઈ ફોટો ફોન બંધ ન કરતા. હા, અટાણે છે ને ભીહુંનું ને ગાયુંનું મિક્સમાં હોય અમારે ઘી, ને પ્યોર, કઈ ભેળસેળ વાળું નમરે. એટલે જરૂરથી જો કોઈને લેવું હોય તો 1000 રૂપિયા કિલાના. ને હું નીતિનના નંબર થંબનેલમાં આપી દઈ, આપણે વિડીયો મૂકી હીમાં, અટાણે સ્ક્રીનમાં ઉપર હું દઈ દઈ નંબર. તમારે કોઈ લેવું હોય ને તો કોન્ટેક્ટ કરજો નીતિનનો. સ્પેશિયલ ગાયનું જોતું હોય તો કેટલા?
સ્પેશિયલ જો ગાયનું શુદ્ધ લેવું હોય, કઈ ભેળસેળ વગરનું, તો મહિનો દી જારવી જાવ, મહિનો દી પછી ને એના કિલાના 1500 રૂપિયા. અમારે મહિનો દી પછી ઓલી નવી ગાય લઈ આવ્યા ને એ વ્યા હે, એટલે એ સ્પેશિયલ પછી ગાયનું વેચવું. ને ઘી પેલેથી છેલ્લા સુધી અમે માખણ કાઢશું, ગરમ કરશું, એ બધું તમને બતાવ્યું. એ પછી જ તમારે ભરોસો કરવાનો, ત્યાં સુધી તમને ઓલું કહેતી નથી. બાકી એક ફારા ખાવ તો આંગરા સાટી જા હોય હું આપણે ઘી હે, બરોબર? હાલો, વાંધો નહીં. ને હું શોર્ટ વિડીયો મૂકી ઘીનો, જો કોઈ આ ન જોવે તો શોર્ટ વિડીયોમાં હું નંબર દઈશ નીતિનના. ઇન્સ્ટાગ્રામની બે આઈડી છે અમારે, Dk life ને કૃષ્ણા ગોસ્વામી, એમાં હું મૂકી, એટલે જેમાંથી તમારે નીતિનનો કોન્ટેક્ટ કરો એમાંથી કરી લેજો, બધા એમાં નંબર દીધેલો જ હે. અમારે અટાણે હાથ ઢોર દોવા દે. ને જો તમારે કોઈને ઘેર ધક્કો ન ખાવો હોય તો કુરિયર દ્વારા એ મોકલી દેવામાં આવશે. નીતિન રાણાવાઈ જાહે તે કુરિયર કરી દે, તમારે તમારું એડ્રેસ આપી દેવાનું અમને, એટલે તમારે ઘેર આવી જાય ઘી, એ કઈ તમારે પ્રોબ્લેમ છે નહીં, બરોબર?
બની ગઈ સાય. સાયમાંથી જો માખણ કાઢી લીધું. પછી પેલા આ પાણીમાં નાખ્યું તું મેં, પછી આપણે આ ચોખ્ખા પાણીમાં નાખ્યું. આ છે ઘી. આ ઘી મેં 2-3 દી પેલા મારી બેન હતી ત્યાં ગરમ કરતી ગઈ હતી, તો તમે ફૂલ વિડીયોમાં જોયું જ હે. જો કોઈને ઘી લેવું હોય તો આપણે શોર્ટ વિડીયો મૂક્યો, એમાં તમે જરૂરથી બધાય ચકડી માર લેજો, એમાં કીધેલ જ છે આપણે.
આમાં નંબર ને બધું દીધું.
આમાં છે, આ ફૂલ વિડીયોમાં છે અને શોર્ટ વિડીયોમાં ચોખવટ છે બધી. હા, કૃષ્ણાએ કરીને મેં કીધી. શોર્ટ વિડીયો કાલ તમે મૂકતા ભૂલી ગયા તા, તું જારાન વાહે કે ને કૃષ્ણા? આવી રીતના ધોઈ, સાય બધી નીકળી જાય. હું 2-3 દી ફ્રીજમાં રેવા દઈ ને પછી ગરમ કરી લઈ. ફ્રીજમાં મૂકીને એટલે પછી હા ન આવે.
ઓર્ડર કર્યા પછી 2-3 દી પછી.
ઓર્ડર કરો ને ઘીનો, એ પછી 2-3 દી ઘી આવે, 3 દી તો લાગી જ જાય એમાં. પછી અમે ઘી વળી ક્યાંય જો એમ કે દેવાય લેવાય ગયું હોય તો 2-3 દી ની વાર લાગે. અમે નવરાવી ભૂરી ભેંસની પાડીને, એ ઝારે ગયો હાવ કે નવરાવી નવરાવી હાવ ધોરી ફૂલ જેવી કરવી આસ્તા.
ફૂલ જેવી એટલે આમ ધોરી ન થાય, આમ
મેલ મેલ બધું નીકળી જાય એમ.
મેલ કાઢવાનો છે, હરખી બે.
હરખી ઊભી રે કહી દે.
હરખી હોય.
સાની મની રે, પછી મોયે ધોઈ દેવો ને તેની આપણે અસલ રૂપારું. હજી માથું ધોવું તારું તો શેમ્પુ ધોઈ દેવું ને તેનાને પૂછડામાં દઈ દેવું ને તેને જરી પૂછડામાં. એ ઊભી રે ને ભાઈ, હરખી ઊભી રે ને, પૂછડું ઘહી દઉં ઠાવકું રૂપારું. આ પૂછડું જો રૂપારું, અહીં તો ધોરું છે જો. હે હા, જરાક છે તી. ઈ તો પાછી મોટી થાય ને એટલે
પીવાય પાણી પીવાનું હોય આપણે.
આપણે દૂધ ને લચ્છી, લચ્છી એટલે છાશ.
પાણી આપણે કોઈ દી હજી સુધી પીધું નથી.
પીધું નથી. એ ઝાડી જઈને પી લે ની હોય ક્યાંક. પણ તારે નાવા જાવું ને વાંધો નહીં, મારે નાવા જાવું. નાવાનો કાલનો વારો ન થયો ને તે. કાલ હાવ થાકી ગઈ હતી તું તારા કરી કરીને મા દીકરી બે. મોને ધોવા દેતી. હાબુ ને કોરા પડ્યો હે ને તે જોજે.
માથામાં પાણી નાખ.
એ લે, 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 લે. આર્યો હાબુ, અરે ને તું દે. તાર પાસે પાસે હેરીને આલી હે લે. એ, હવે હું અહીં ખંજવારો, આઈને બહુ ગમે. કઈ ઠાવકો. કઈ હારાઈ જે. મો અસલ થઈ જાય હે. આ ધૂળ ઉડી ઉડીને હવલી થઈ ગઈ.
આમ જો.
શરીરમાં ફૂર્તિ આવી જાય, નવરાવી દે ને તો. જો એટલે હાવ ખોડો ઉખડ્યો નથી ને.
નાઈને જાહે ને તો ફૂર્તિ આવી જાય.
નાઈને જાય તો ફૂર્તિ આવી જાય. એ જો ઓલું નીકળે હાવ ખોડો. આમાં પાણી કઈ થોડેકી ન થાય, આને પાણી બહુ ઝાઝુ જોઈ નવરાવામાં. એ હરખી રે, સાની માની ઊભી રે, પાણી.
ગરી જાય આખોમાં.
આખોમાં હાબુ ગરી જાય હે.
હાલ નાખ પાણી.
નાખું નથી. પકડજે.
બંધ. આખું બંધ.
આખું બંધ, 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 બંધ. આખું બંધ. સારું તો જો આજનો વિડીયો અહીં પૂરો કરીએ. જો તમને ગમે ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને કોઈને પણ